હેલો, નમસ્કાર દોસ્તો, એકે રાઠોડ એજ્યુકેશન ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે ધોરણ 2માં ગુજરાતી અધ્યયન સંપુટમાં પ્રથમ એકમ વાંસળી પાછળ આખું ગામ. તો ચાલો આપણે ભણીએ વાંસળી પાછળ આખું ગામ. તો સૌ પ્રથમ આપણે એક સરસ મજાનું ગીતડું જે છે એનું આપણે ગાન કરીશું. ચાલો બધાય તૈયાર? હું જે ગૌરવ એનું ગાન કરવાનું છે. ફરો ફરો ને છોકરા ફૂદરડી, ફરો ફરો ને છોકરા ફૂદરડી, જેમ ફરે ઉંદરડા ઉંદરડી, જેમ ફરે ઉંદરડા ઉંદરડી, ફરો ફરો ને છોકરા ફૂદરડી. ફરે ચાંદો સૂરજ બે ઉંદરડા, ફરે ચાંદો સૂરજ બે ઉંદરડા, પેલી તારલીઓ સૌ ઉંદરડી, પેલી તારલીઓ સૌ ઉંદરડી, ફરો ફરો ને છોકરા ફૂદરડી. ભાગો ભાગો ઉંદરડા ઉંદરડી. તો સરસ મજાની એક વાર્તા છે, તમારે વાર્તા સાંભળવી છે? તો હું એક વાર્તા મસ્તીની કહું છું અને તમે બધાય સાંભળજો. રેડી? એનું નામ છે વાંસળી વાળો. એક હતું ગામ, એમાં ઘણા ઉંદર, એમાં ઘણા ઉંદર, ઘરમાં ઉંદર, બાગમાં ઉંદર, પેટીમાં ઉંદર, કબાટમાં ઉંદર. ઉંદર તો ઊભા થાવ, હાલો હાલો ઉંદર ઊભા થાવ ફટાફટ. મોટા ઉંદર, નાના ઉંદર, જાડા ઉંદર, પાતળા ઉંદર, કાળા ઉંદર, ધોળા ઉંદર, જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર. સુખે ખાવા ન દે, સુખે પીવા ન દે, સુખે બેસવા ન દે, સુખે ઊંઘવા ન દે, સુખે ચાલવાય ન દે અને સુખે ફરવાય ના દે. આમ જાઓ તો ચૂ ચૂ ચૂ, તેમ જાઓ તો ચૂ ચૂ ચૂ, જ્યાં જાઓ ત્યાં ચૂ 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 ચૂ.
હવે શું કરવું? હવે ક્યાં જવું? લોકો બધા તો કંટાળ્યા. એક દિવસ એક વાંસળી વાળો આવ્યો. જરાક જેટલી દાઢી વાળો, લાંબા લાંબા વાળ વાળો, લાલ ટોપી પહેરી છે, પીળો ડગલો પહેર્યો છે. લોકો કહે, ભાઈ અમે તો કંટાળ્યા. લોકો કહે, ભાઈ અમે તો કંટાળ્યા, આ ઉંદરથી હારી ગયા. કયો આ ઉંદરથી હારી ગયા? ઉંદર સઘળા કાઢો તમે, 1000 રૂપિયા દઈએ અમે. વાંસળી વાળો રસ્તા વચ્ચે ઊભો રહ્યો ને વાંસળી વગાડવા લાગ્યો. પછી તો પૂછવું જ શું, દોડતા દોડતા ઉંદરો આવવા લાગ્યા. કોઈ નાચતા આવ્યા, કોઈ કૂદતા આવ્યા, કોઈ દોડતા આવ્યા, કોઈ હસતા આવ્યા. ચારે કોર ઉંદર જ ઉંદર, ચારે કોર ચૂ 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 ચૂ. વાંસળી વાળો આગળ ચાલે, ઉંદર બધા પાછળ દોડે. વાંસળી વાળો આગળ ચાલે, ઉંદર બધા પાછળ દોડે. વાંસળી વાળો આગળ ચાલે અને ઉંદર બધા પાછળ દોડે. વાંસળી વાળો આગળ ચાલે, ઉંદર બધા પાછળ દોડે. એટલામાં નદી આવી. વાંસળી વાળો નદીમાં ઉતર્યો ને આગળ ચાલ્યો. ઉંદર પણ નદીમાં ઉતર્યા. વાંસળી વાળો નદી ઓળંગી ગયો. ઉંદર બધા પાણીમાં તણાઈ ગયા અને લોકો બધા રાજીના રેડ થઈ ગયા. વાંસળી વાળો ગામમાં પાછો આવ્યો. તે બોલ્યો,
લાવો ભાઈ 1000 રૂપિયા.
ઉંદર મારવાના તે કાંઈ 1000 રૂપિયા હોય? વાંસળી વાળો કાંઈ બોલ્યો નહીં. તે વિચારવા લાગ્યો. જુદી રીતે માંડ્યો વગાડવા. પછી તો જે થયું, એક છોકરું બહાર આવ્યું, બીજું છોકરું બહાર આવ્યું, ત્રીજું છોકરું બહાર આવ્યું, બધા છોકરા બહાર આવ્યા. ઘરમાંથી આવ્યા, બહારથી આવ્યા, નાના આવ્યા, મોટા આવ્યા, કાળા આવ્યા, ગોરા આવ્યા. આમ જુઓ તો છોકરા, તેમ જુઓ તો છોકરા. કોઈ નાચતું આવ્યું, કોઈ કૂદતું આવ્યું, કોઈ દોડતું આવ્યું તો કોઈ ધસતું આવ્યું. ચારે કોર છોકરા છોકરા, ચારે કોર છોકરા છોકરા, ચારે કોર દેકારો દેકારો, હો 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 હો. પણ છોકરા છે ના ઊભા રહે, એ તો ચાલ્યા નદી તરફ. લોક બધા ગભરાયા, રખે ને છોકરા પાણીમાં ડૂબી જાય. ગામ લોકો દોડીને નદીએ આવ્યા. લે ભાઈ વાંસળી વાળા, લે તારા 1000 રૂપિયા, હવે તું બીજે ગામ જા. વાંસળી વાળો 1000 રૂપિયા લઈ ચાલતો થયો.